ગત રવિવારના રોજ Navsari જિલ્લા મહિલા કોંગ્રેસ દ્વારા વિજલપુર ખાતે યોજાયેલા એક કાર્યક્રમમાં વિજલપુરની એકસો પચાસથી વધુ મહિલાઓએ કોંગ્રેસમાં જોડાયા બાદ એક ચેનલ દ્વારા આ વિગતોને ખોટી જાહેર કરતા અનેક સમાચાર પ્રસારિત કરતા વાતાવરણ ગરમાયું છે.
માજી, આશીર્વાદ સારા આપજો. અમે તમારા માટે લડશું, મહેનત કરશું અને તમને ન્યાય અપાવવાના પ્રયત્ન કરશું.
Navsari મહાનગરપાલિકા બન્યા બાદ તમામ રાજકીય પક્ષો આગામી ચૂંટણીઓને લઈને સક્રિય થયા છે, ત્યારે રવિવારના રોજ Navsari જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલ તેમજ જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ અર્ચના સોલંકી દ્વારા વિજલપુર ખાતે યોજવામાં આવેલા એક કાર્યક્રમમાં વિજલપુરની એકસો પચાસથી વધુ મહિલાઓએ કોંગ્રેસમાં જોડાઈ અને કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો. તે સમાચાર વર્તમાન પત્રો અને ચેનલો દ્વારા પ્રસારિત કરવામાં આવ્યા બાદ Navsari ની એક ચેનલના સંચાલક દ્વારા વિજલપુર ખાતે પહોંચી જઈ અન્ય મહિલાઓને ભેગી કરી અને તેમને પૂછવામાં આવ્યું હતું કે તમે કોંગ્રેસમાં જોડાયા છો કે કેમ? ત્યારે એ મહિલાઓએ ચેનલના સંચાલકને જણાવ્યું હતું કે અમે લોકો જોડાયા નથી. આ સમાચારને ચેનલે પોતાની રીતે પ્રસારિત કરી જાતે જ નક્કી કરી અને પોતાની ચેનલ દ્વારા લોકોને જણાવ્યું હતું કે કોંગ્રેસની વાત ખોટી છે. આ બાબતે Navsari જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલે પત્રકારોને બોલાવી કાર્યક્રમના તમામ વિડીયો, ફોટાઓ અને વિગતો જાહેર કરી સત્ય શું છે તેની વિગતો મીડિયામાં જાહેર કરી તે ચેનલના પત્રકારને અને તે ચેનલને ભાજપનું કામ કરતા હોવાનું જણાવી આ પ્રકારનું કૃત્ય ન કરવા માટે જણાવ્યું હતું. ત્યારે રવિવારે યોજાયેલી મિટિંગના તમામ વિડીયો અને ફોટોગ્રાફ સાચા અને જાહેર હોવા છતાં આ રીતનું કૃત્ય કરનાર આ ચેનલને સાચા સમાચારો લોકો સમક્ષ પહોંચાડવા માટે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલે મીડિયા મારફતે જણાવ્યું હતું. આમ એકસો પચાસથી વધુ મહિલાઓ કોંગ્રેસમાં જોડાતા હાલમાં Navsari શહેરનું તેમજ વિજલપુર વિભાગનું વાતાવરણ ગરમાયું છે. ત્યારે આવનારા સમયમાં કોંગ્રેસ અને ભાજપ મહાનગરપાલિકાની ચૂંટણી પહેલા પ્રજા વચ્ચે જઈને કઈ રીતના કાર્યક્રમો આપે છે તે જોવું રહ્યું.
ગતરોજ Navsari મહાનગરપાલિકામાં વિજલપોર ખાતે લગભગ દોઢસો જેટલી બહેનો કોંગ્રેસનો ખેસ ધારણ કરીને કોંગ્રેસ સાથે જોડાઈ હતી. એમાં કેટલીક ચેનલો એવા News ચલાવી રહી છે કે એમાં ભાઈ, અમે તો કોઈ કોંગ્રેસમાં જોડાયા નથી અને અમે કોઈ ખેસ પહેરવા માંગતા નહોતા, પરંતુ એ વાત સત્ય નથી. કેટલીક ભારતીય જનતા પાર્ટીની બહેનોને ભેગી કરીને આ ફેક News ચલાવવામાં આવી રહ્યા છે અને એ જ વસ્તુ બિલ્લીમોરામાં પણ કરવામાં આવી હતી કે કોંગ્રેસના નેતાઓ નબળા છે, ક્યાંય કોંગ્રેસ દેખાતી નથી, અને બિલ્લીમોરામાં બત્રીસ ટકાથી પણ વધુ વોટો મેળવીને કોંગ્રેસ પાર્ટીને બે સીટો પણ મળી અને કેટલાક ઉમેદવારો અમે બહુ ઓછા માર્જિનથી હાર્યા છે. ત્યારે હવે પછી આવનારા સમયમાં કોંગ્રેસ પાર્ટી મજબૂત થઈ રહી છે. Navsari નગરપાલિકામાં પણ એ જ પરિસ્થિતિ છે કે અત્યારે મહિલાઓ તો જોડાઈ રહી છે, અનેક કાર્યકરો પણ નવા જોડાઈ રહ્યા છે. અને જે વાત અત્યારે જે ચેનલ ચલાવી રહી છે એ જ વાત એ જ ચેનલે બિલ્લીમોરામાં પણ ચલાવી ચલાવી હતી. એટલે કે લગભગ ક્યાંક ને ક્યાંક એ ચેનલ ભારતીય જનતા પાર્ટીનું કામ કરતી હોઈ શકે અથવા ભારતીય જનતા પાર્ટી તરફથી એમને કંઈક મળ્યું હોય એટલે એ વાત ચલાવી રહ્યા હોય. પરંતુ ખરેખર વાસ્તવિકતા એ છે કે એ વણગંગા સોસાયટીની બહેનો અને એની આજુબાજુની બહેનો, ફક્ત વણગંગા સોસાયટીની જ બહેનોની વાત અમે નથી કરી, આજુબાજુની બહેનો પણ અમારી સાથે જોડાઈ છે અને આવનારા સમયમાં અમે પાંચસોથી વધુ બહેનો ઓર જોડવા જઈ રહ્યા છે Navsari માં અને એ જગ જાહેર ચોરે ને ચોટે અમે કાર્યક્રમ કરશું અને ત્યારે એ જ ચેનલોને અમે બોલાવીશું પણ કે ભાઈ હવે તમે આવી જાઓ અને એમના ઇન્ટરવ્યૂ લો. માટે જો એ લોકો સાચા હોય તો ત્યાંથી બાકડાઓ ઊંચકી લેવા પડ્યા છે અને બહેનોને ધમકાવવામાં આવી છે, તો કેટલીક બહેનોને ધમકાવવામાં પણ આવી છે. ત્યારે અમે એ કહેવા માગીએ છીએ કે જો તમારે કાર્યકરો જોડાયા જ ના હોય તો પછી તમારે આ સફાઈ આપવાની શી જરૂર છે ભાઈ? તમે ચાલો ચલાવો. પરંતુ એ લોકોને ક્યાંક ને ક્યાંક ડર છે. દોઢસોથી વધુ મહિલાઓ જોડાઈ છે, ભાજપના પેટમાં તેલ રેડાયું છે અને ક્યાંક ને ક્યાંક ભાજપ ગભરાયું છે, એટલા માટે આ વળતો પ્રહાર કરી રહ્યા છે. પરંતુ એ પ્રહારથી અમે પણ ડરવાના નથી, અમારા કાર્યકરો પણ ડરવાના નથી અને જે બહેનો અમારી સાથે જોડાઈ છે, સ્ટીલ નાવ અમારી સાથે છે અને એ અમારી સાથે રહેવાની છે અને આવનારા સમયમાં બીજી બહેનો પણ જોડાવાની છે. ત્યારે Navsari માં ભારતીય જનતા પાર્ટી માટે અમે નવી ચુનૌતી ઊભી કરવાના છે અને આવનારા સમયમાં મજબૂતાઈથી ઇલેક્શન પણ લડવાના છે, એ નક્કી છે. આવી કેટલીક ચેનલો ભારતીય જનતા પાર્ટીને ચલાવવાવાળી ચેનલોથી અમે ડરવાના નથી. વાસ્તવિકતા લોકોની સામે છે અને એ લોકો સારી રીતે સમજે છે.
આ સદંતર ખોટી વાત છે. કોઈ ભારતીય જનતા પાર્ટીની મહિલા કોંગ્રેસમાં જોડાઈ નથી. સાચી વાત તો એ છે કે આજથી બે એક મહિના પહેલાં કોંગ્રેસ પાર્ટી દ્વારા ઓનલાઈન મેમ્બરશીપ બનાવવા માટે આ લોકો ગયેલા, તો એ લોકોને ત્યારે એવું કીધું કે જે આ સોસાયટીમાં ગયા ત્યાં એ લોકોને એવું કીધું કે ભાઈ, તમે મહારાષ્ટ્રીયન છો ને મહારાષ્ટ્ર સરકાર લાડલી બહેનની યોજનામાં તમને દર મહિને પંદરસો રૂપિયા આપવાની છે, તો તમે આ મેમ્બર બનો તો તમને પંદરસો રૂપિયા આપશે સરકાર. એમ કહીને ખરેખર તે પંદરસો રૂપિયા પણ લાડલી બહેનના ફોર્મ ભરાવા ગયેલા, પણ એ લોકો ત્યાં બનાયા પોતે કોંગ્રેસના પ્રાથમિક સભ્ય. બહેનોને એ બધું વિચારાને કંઈ ખબર નહીં હતી, એટલે એ લોકો ભોળા ભાવે મેમ્બર બન્યા. એ લોકોને એમ કે લાડલી બહેનના ફોર્મ ભરવા આવ્યા છે અને એ હિસાબે એ લોકો ફોર્મ ભર્યા, પણ એ ખરેખર કોંગ્રેસના પ્રાથમિક મેમ્બર બનાવવા માટે. એ પછી એ લોકોને વધારે થોડુંક પ્રેમ આવ્યો કે વિજલપુરમાં તો આટલા બધા સારા માણસો છે ને આપણે વગર મહેનતે આપણે સભ્ય બની ગયા. આગેવાનો ઉપર તો એવી જ વાત કરી કે અમે આટલા બધા પ્રાથમિક સભ્ય બનાવ્યા. એટલે આગેવાનોએ કોંગ્રેસના એવું કીધું કે ભાઈ ચાહો તો બીજું કંઈ વળી તમે નવું કરી લઈ આવો, આજે કોંગ્રેસમાં તમે બહેનોને જોડો. એટલે એ લોકો પાછા વિજલપુર મુકામે ગયા. વિજલપુર જે સોસાયટીની વાત કરે છે, એ સોસાયટીના પ્રમુખશ્રી એમને એમ કીધું કે અમારે અહીંયા જ્યારે આ કોંગ્રેસના આગેવાનો અને કોંગ્રેસના પ્રમુખ આવેલા ત્યારે લોકોએ એવું કીધું કે ભાઈ અમારે સ્વેટર આપવાના છે, તો તમે બહેનો ને બોલાવો. તો અમારી સોસાયટીની કોઈ બહેનો આવી નથી, પણ આજુબાજુના લોકો હતા ને બીજા જે કોઈ થોડા ઘણા લોકો હતા, સો સવા સો જેટલી બહેનો ત્યાં એકઠી થઈ ને એને છે તે સ્વેટર આપ્યા. તો આ કોંગ્રેસવાળાની તમે એની નીતિ તો જુઓ, ફેબ્રુઆરી મહિનો ચાલે, એન્ડ આવી ગયો, માર્ચ મહિનો છે, શિયાળો પૂરો થઈ ગયો, ઉનાળો ચાલુ થઈ ગયો, ત્યારે લોકોને સ્વેટર વેચવાનો યાદ આવ્યું. પણ ખરેખર સ્વેટર નથી વેચવા, પણ એ લોકો પોતાનો ઉલ્લુ સીધું કરવા માટે લોકોને બનાવટ કરીને એ લોકોને અહીંયા ભેગા કર્યા અને એ લોકો સ્વેટર વેચીને એમ કરીને એ લોકોનો એમ કે તમારી બહેનોનું સ્વાગત કરવાનો, તો એ લોકોએ ખેસ પહેરાઈને એનું સ્વાગત કર્યો. પણ બહેનોને તો ખબર નહીં ભાઈ આપણે માન સન્માન મળતું હોય, સ્વાગત કરે, કોઈ ફૂલથી કરે, કોઈ સાલથી કરે, કઈથી, તો એ લોકો બહેનોને ખબર બી નથી કે અમને આ કોંગ્રેસનો ખેસ છે ને અમને કોંગ્રેસનો ખેસ શાના માટે પહેરાવે છે. પણ હકીકત એ છે કે આખી બનાવટ કરીને આ લોકો બહેનોને ભેગી કરવામાં આવી, આ રીતના એક સ્ટન્ટ કરવામાં આવ્યું, કારણ કે કોંગ્રેસ હવા ત્યાં મારી રહી છે. અત્યારે દિલ્હીમાં બી ચૂંટણી થઈ ધારાસભાની, તો ત્યાં કોંગ્રેસનો એક પણ ઉમેદવાર ચૂંટાયો નથી, બધી જગ્યાએ જીરો જીરો આવ્યો છે. તો હવે એ Navsari ની અંદર હવે આ કોંગ્રેસના બેઠી કરવાના કોંગ્રેસ પ્રયત્ન કરે છે, પણ લોકો બધા સમજે છે કે કોંગ્રેસ બધું પતી ગયેલી છે. કોંગ્રેસનું Navsari જિલ્લામાં બી નામ શેષ મટી ગયો છે. ત્યારે આ લોકો આ ખોટો ભ્રામક પ્રચાર કરીને બહેનોને ભોળવીને કોંગ્રેસના સભ્ય બનીને કે કોંગ્રેસ જોડાયા, આવું બધા સમાચાર વહેતા કર્યા છે. બાકી આ સદંતર ખોટી વાત છે. તો મારી બી આપને વિનંતી કે તમે જો સાચા સમાચાર, તમારું જીટીપીએલનું નામ છે દક્ષિણ ગુજરાતમાં, તો લોકોને સાચી વાત રજૂ કરો કે આવું ખોટું ભ્રામક પ્રચાર કરી રહી છે કોંગ્રેસ.
Bureau report, N T C News, Navsari.